ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ત્રીજો, કર્મયોગ. આ પાપ છે એવી જાણકારી હોવા છતાં પણ મનુષ્ય પાપમાં પ્રવૃત્ત થઈ જાય છે. આથી આ જાણકારીનો પ્રભાવ આચરણમાં ન આવવાનું કારણ શું છે? તો એનું વિવેચન ભગવાન આ શ્લોક એટલે કે આડત્રીસ અને ઓગણચાળીસના શ્લોકમાં કરે છે. આજે આપણે શ્લોક ક્રમાંક આડત્રીસ વિશે થોડુંક સમજીશું. શ્લોક જોઈ લઈએ. ધૂમેનાવ્રિયતે વહ્નિર યથાદર્શો મલેન ચ યથોલ્બેનાવૃતો ગર્ભસ તથા તેનેદમાવૃતમ. આ શ્લોકમાં આવેલા સંસ્કૃત શબ્દો જોઈ લઈએ, એના ગુજરાતી અર્થ. યથા એટલે કે જેમ, ધૂમેના ધુમાડાથી, વહની એટલે કે અગ્નિ, ચ એટલે અને, મલેન મેલથી, આદર્શ દર્પણ, આ વ્રિયતે ઢંકાઈ જાય છે, ઉલ્બેન ઓરથી, આવૃત એટલે કે ઢંકાયેલો રહે છે, તથા એટલે કે તેમજ, તેન એ કામના વડે, ઇદમ આ જ્ઞાન અર્થાત વિવેક, આવૃતમ ઢંકાયેલું રહે છે. આ શ્લોકનો અર્થ જોઈ લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેમ ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢંકાઈ જાય છે તથા જેમ ઓરથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેમજ એ કામ વડે આ જ્ઞાન એટલે કે વિવેક ઢંકાયેલું રહે છે. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી વિવેચન કરતા વર્ણવે છે કે ધૂમેના વ્રિયતે વહ્નિર, જેવી રીતે ધુમાડાથી અગ્નિ ઢંકાયેલો રહે છે તેવી જ રીતે કામનાથી મનુષ્યનો વિવેક ઢંકાયેલો રહે છે, એટલે કે સ્પષ્ટ દેખાતો નથી. વિવેક બુદ્ધિમાં પ્રગટ થાય છે. બુદ્ધિ ત્રણ પ્રકારની હોય છે: સાત્વિક, રાજસી અને તામસી. સાત્વિક બુદ્ધિમાં કર્તવ્ય અકર્તવ્યનું પૂરેપૂરું જ્ઞાન હોય છે. રાજસી બુદ્ધિમાં કર્તવ્ય અકર્તવ્યનું પૂરેપૂરું જ્ઞાન હોતું નથી અને વળી તામસી બુદ્ધિમાં સર્વ વસ્તુઓનું વિપરીત જ જ્ઞાન હોય છે.
કામના ઉત્પન્ન થતાં સાત્વિક બુદ્ધિ પણ ધુમાડાથી અગ્નિની જેમ ઢંકાઈ જાય છે, તો પછી રાજસી અને તામસી બુદ્ધિની તો વાત જ શી કરવી? સાંસારિક ઈચ્છા ઉત્પન્ન થતાં જ પારમાર્થિક માર્ગમાં ધુમાડો છવાઈ જાય છે અને તેથી જ એ માર્ગમાં અંધારું આવી જાય છે. પ્રથમ અવસ્થામાં જ જો કામને નષ્ટ કરવામાં ન આવે તો કામનાની ત્રીજી અવસ્થા જો આવી જાય તો વિવેક બુદ્ધિ નષ્ટ થઈ જાય છે. કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ ઉત્પન્ન થાય છે અને તેનાથી સંમોહ ઉત્પન્ન થાય છે. સંમોહથી બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને બુદ્ધિ નષ્ટ થઈ જવાથી મનુષ્ય કરવા યોગ્ય કાર્ય નથી કરતો અને ન કરવા યોગ્ય કાર્ય કરે છે. તો કેવા કરે છે? જૂઠું બોલવું, કપટ, બેઈમાની, અન્યાય, પાપ, અત્યાચાર વગેરે ન કરવા યોગ્ય કાર્ય કરવા લાગી જાય છે. એવા લોકોને ભગવાન મનુષ્ય પણ કહેવા ઈચ્છતા નથી. યથા દર્શો મલેન ચ, જેવી રીતે મેલથી ઢંકાઈ જવાથી દર્પણમાં આપણું પ્રતિબિંબ દેવા દેખાવાનું બંધ થઈ જાય છે, તેવી જ રીતે કામનાનો વેગ વધતા હું સાધક છું, મારું આ કર્તવ્ય અને અકર્તવ્ય છે એનું જ્ઞાન રહેતું નથી. અંતઃકરણમાં નાશવાન વસ્તુઓનું મહત્ત્વ વધી જવાથી મનુષ્ય તે જ વસ્તુઓના ભોગ અને સંગ્રહની કામના કરવા લાગે છે. આ કામના જેમ જેમ વધે છે તેમ તેમ જ મનુષ્યનું પતન થાય છે. વાસ્તવમાં મહત્ત્વ વસ્તુનું નથી અહીંયા, પરંતુ તેના ઉપયોગનું હોય છે. રૂપિયા, વિદ્યા, બળ વગેરે પોતે કોઈ મહત્ત્વની વસ્તુ નથી, તેમનો સદુપયોગ જ મહત્ત્વનો છે. આ વાત સમજવામાં આવી જાય પછી તેમની કામના રહેતી નથી. એટલે કે જેટલી વસ્તુઓ આપણી પાસે છે તેમના જ સદુપયોગની આપણા ઉપર જવાબદારી છે. તે વસ્તુઓને પણ સદુપયોગમાં લગાડવાની છે. પછી અધિકની કામનાથી તો શું વળે? કારણ કે કામના માત્રથી વસ્તુઓ પ્રાપ્ત થતી નથી. સાંસારિક વસ્તુઓનું મહત્ત્વ જેમ જેમ ઓછું થશે તેમ જ પરમાત્માનું મહત્ત્વ સાધકના અંતઃકરણમાં વધશે.
અને પરમાત્માનો અનુભવ થવા લાગશે. યથો યથોલ્બેનાવૃતો ગર્ભસ, દર્પણ ઉપર જેમ મેલ આવી જાય તેમાં પોતાનું મુખ દેખાતું નથી, પરંતુ આ દર્પણ છે એવું જ્ઞાન તો રહે જ છે. પરંતુ જેમ ઓરથી ઢંકાયેલા ગર્ભની એ ખબર નથી પડતી કે અંદર બાબો છે કે બેબી, તેમજ કામનાની તૃતીય અવસ્થામાં કર્તવ્ય અકર્તવ્યની ખબર પડતી નથી, એટલે કે વિવેક પૂરી રીતે ઢંકાઈ જાય છે ને વિવેક ઢંકાઈ જવાથી કામનાનો વેગ વધી જાય છે. તથા તેનેદમાવૃતમ, આ પદમાં ભગવાને એકમાત્ર કામના દ્વારા વિવેકને ઢાંકવાની બાબતમાં ત્રણ દ્રષ્ટાંત આપ્યા છે. એક કામના દ્વારા વિવેક ઢંકાઈ જવાથી જ તેની ત્રણેય અવસ્થાઓ જાગૃત થઈ જાય છે. કામના ઉત્પન્ન થતાં તેની એ ત્રણ અવસ્થાઓ હૃદયમાં આવે છે. પરંતુ જે મનુષ્યો કામનાને જ સુખનું કારણ માનીને તેનો આશરો લઈ લે છે અને કામનાને ત્યાજ્ય નથી માનતા, તેઓ કામનાને ઓળખી જ નથી શકતા. પરંતુ પરમાર્થમાં રુચિ રાખવાવાળા તથા સાધન કરવાવાળા પુરુષો આ કામનાને ઓળખી લે છે. જે કામનાને ઓળખી લે છે તે જ કામને નષ્ટ પણ કરી શકે છે. અહીં ભગવાનનો કહેવાનો ઉદ્દેશ્ય એ જ છે કે બધા જ મનુષ્યમાં આ વિવેક એટલે કે કર્તવ્ય અકર્તવ્યનું જ્ઞાન છુપાયેલું રહે છે, પણ કામનાને કારણે તે બહાર દેખાતું નથી, ઢંકાઈ જાય છે. પરમાત્માની પ્રાપ્તિમાં કામ જ મુખ્ય બાધક છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ એટલે કે ધાર્મિક ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી દરરોજ ગીતાના અધ્યાયના એક એક શ્લોકનું વિવેચન આવે છે તે તમે સારી રીતે સાંભળી શકો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.